સૌથી હોટ બેઠકમાંની એક બેઠક જેની આપણે વાત કરીએ અને એ લોકસભા વિસ્તારમાં ઘણા દાયકા પછી કોઈ મહિલા સાંસદ બનવાના છે. એ લોકસભા એટલે બનાસકાંઠા લોકસભા, એ પછી ભારતીય જનતા પાર્ટીના મહિલા જીતે કે પછી કોંગ્રેસના મહિલા જીતે, ત્યાં સર શું ચાલી રહ્યું છે?
બહુ સાચું, બહુ બહુ જ રસપ્રદ છે. તમે વાત કરી કે બનાસકાંઠામાં મહિલા સાંસદ બનશે, તમે આવું બોલ્યા એટલે હું ચમક્યો કે અત્યારથી આવું વિધાન કેવી રીતે કરી દીધું તમે. પછી તમે બનાસકાંઠાનું નામ દીધું એટલે સમજાય કે જે કોઈ જીતે મહિલા તો છે જ. ગુજરાતમાં એકમાત્ર એવી બેઠક જ્યાં બંને મહિલા ઉમેદવારો છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નવા છે પણ એમનો પરિવાર જૂનો છે, ઉમેદવાર બિન અનુભવી છે. ભાજપ પાસે મજબૂત નેતૃત્વ કાર્યકરોની ફોજ છે, ચૂંટણીનું તંત્ર છે. આ એક જ બેઠક એવી છે કે અહીંયા કોંગ્રેસ પાસે બધું જ છે.
હમ
મતલબ કે કોંગ્રેસના ઉમેદવાર મજબૂત છે, લોકપ્રિય છે, વર્તમાન ધારાસભ્ય છે, આખા બોલા છે, ભાજપનો મુકાબલો કરતા તમામ આવડતો એમનામાં છે. કઈ રીતે ભાજપને જવાબ આપવો એ એમને બરાબર આવડે છે. ગેનીબેનની આપણે વાત કરીએ છીએ તો ગેનીબેન એકમાત્ર એવા ધારાસભ્ય છે ગુજરાતના, જે મેં છવ્વીસ પૈકી કોંગ્રેસના, હવે તો પચીસ જ વાત કરવાની રહી, પચીસ પૈકી બે કે ત્રણ ઉમેદવારો જ એવા છે કે જે તમામ ગામ સુધી, તમામ ગામના તમામ બૂથ સુધી મજબૂત નેટવર્ક ઊભું કરવા સક્ષમ હોય, એમાંના એક ગેનીબેન છે.
હમ હમ હમ
અહીંયા કાસ્ટ ફેક્ટર પણ એમની તરફેણમાં છે. એ રીતે જોઈએ તો આ આખો બેલ્ટ છે.
હમ
તમે હાર્દિક પટેલની વાત કરી, ત્યાં વિરમગામથી શરૂ કરી છેક પાલનપુર સુધીનો એ આખો બેલ્ટ ઠાકોર સમાજનો પ્રભાવક વિસ્તાર કહેવાય. અહીંયા સંખ્યાત્મક રીતે ઠાકોર સમાજ બહોળી સંખ્યામાં છે. કોંગ્રેસે આ વખતે બહુ જ ચબરાકી ભર્યો નિર્ણય લીધો છે. આ આ વિસ્તારની, આ બેલ્ટની ત્રણ બેઠક ઉપર ઠાકોર સમુદાયના ઉમેદવારને ટિકિટ આપી છે.
હમ
બનાસકાંઠામાં geniben thakor, ત્યાં પાટણમાં ઠાકોર સમાજના ઉમેદવાર, મહેસાણામાં ઠાકોર સમાજના ઉમેદવાર.
હમ હમ
તો આ ત્રણ બેઠકના ઠાકોર સમાજ, ત્રણ બેઠક ઉપર ઠાકોર સમાજના ઉમેદવારો રાખ્યા. એના કારણે મેં કીધું એમ ઠાકોર સમાજમાં એવો અંડર કરંટ છે કે કમસે કમ એક બેઠક ઉપર તો આપણે કોંગ્રેસને જીતાડવી જ જોઈએ. કોંગ્રેસે ત્રણ ત્રણ બેઠક ઉપર આપણા ઉમેદવારોને તક આપી છે, તો એ એક બેઠક કઈ એનો ફાયદો સીધી રીતે ગેનીબેનને મળે એવી પૂરી શક્યતા છે. પાટણમાં પણ ચોક્કસપણે નિર્ણાયક જંગ છે, કારણ કે પાટણમાં લોકસભા અંતર્ગત વડગામ બેઠક પણ આવે છે, વડગામ વિધાનસભા બેઠક, જ્યાં બહોળી સંખ્યામાં મુસ્લિમો છે, દલિતો છે. જે બેઠક ઉપર કોંગ્રેસ ધારાસભ્ય પણ કોંગ્રેસના છે, આ જિગ્નેશ મેવાણી લડાયક નેતા છે કોંગ્રેસના. એ બેઠક ઉપર ઠાકોર સમાજ, મુસ્લિમ સમાજ અને દલિત સમાજ, આ વોટ બેંકનું જો કોમ્બિનેશન કોંગ્રેસ સફળતાપૂર્વક કરી બતાવે તો પાટણ બેઠક પણ રોમાંચક બને એવી પૂરી શક્યતા.
એટલે ત્યાં ચંદનજી ઠાકોર મજબૂત ઉમેદવાર છે.
સર સર વચ્ચે રોકું છું.
એટલે બનાસકાંઠા, હાજી,
હા સર, જ્યારે પત્રકાર સાથે હમણાં મારે થોડા સમય પહેલા વાત થઈ હતી ત્યારે એમણે જણાવ્યું હતું કે આ વખતે કોંગ્રેસની પરિસ્થિતિ થોડી વધારે પ્લસમાં નજર આવી રહી છે. એની પાછળનું કારણ એ છે કે ભરતસિંહ ડાભી જે છે એ સાંસદ બન્યા એના પછી બન્યા પછી એ જોવા જ નથી મળ્યા સર એ વિસ્તારમાં.
હમ હમ એટલે ભરતસિંહ સામેની નારાજગી સ્થાનિક સ્તરે મતદારોમાં છે એટલું જ નહીં, ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં પણ છે. સામે કોંગ્રેસના ચંદનજી ઠાકોર અહીંયા લોકપ્રિય ઉમેદવાર છે, સક્રિય રહેનાર, સતત લોકોની વચ્ચે રહેનારા નેતા તરીકેની એમની છબી છે. એમની પાસે સંગઠન પણ મજબૂત છે, આર્થિક રીતે પણ સક્ષમ છે, એટલે કોંગ્રેસ પક્ષ ઉપર નિર્ભર નથી. એ પોતાના બળબૂતા ઉપર આ ચૂંટણીમાં જે કંઈ આર્થિક જરૂરિયાતો હોય એને પહોંચી વળે એમ છે. એટલા માટે જ હું કહું છું કે બનાસકાંઠા અને પાટણ આ બંને બેઠકો માટે કોંગ્રેસ આશાવાદી પણ ગણી શકાય, એવું પણ માની શકાય કે કોંગ્રેસ અહીંયા ચિત્રમાં છે. હવે ક્યાં પરિણામ મતદાનના દિવસે ક્યાં કેટલું મતદાન થાય છે એ સૌથી વધુ મહત્વનું છે, પરંતુ આ બેઠક, આ બંને બેઠક ભાજપ અવગણી શકે એમ નથી.